હેલો દોસ્તો, તો આપણે દ્વારકાથી નીકળી ગયા છીએ somnath જવા માટે. તો દોસ્તો, અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. ચલો, આપણે ગાડી લઈને હવે નીકળ્યા છીએ દોસ્તો. તો આપણે જઈને મળીએ somnath. તો દોસ્તો, અમે દ્વારકાથી નીકળી ગયા અને સવારના 5 વાગ્યા છે. તો 5 વાગે અમે ચા પાણી નાસ્તો કરવા અહીંયા રોકાઈ ગયા છે. હોટલ બહુ સારી હતી. તો અમે અહીંયા આગળ ચા પાણી નાસ્તો કરી અને અહીંયાથી આપણે સીધા પોરબંદર સુદામાપુરી ધામ તો આગળ જવાનું છે. તોથી પછી સીધા આપણે somnath જવાના છીએ. તો દોસ્તો, અમારા વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો અને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો દોસ્તો. તો અમે અહીંયાથી ચા પાણી કરીને બસ તરત અહીંયાથી નીકળવાના છીએ હાઈવે સીધા પોરબંદર સુદામાના ધામ.
હેલો દોસ્તો, તો આજે આપણે આવી ગયા છીએ હવે તો દ્વારકાથી આપણે somnath જવાનું છે, પણ રસ્તામાં આવે છે સુદામાનું યાત્રાધામ, સુદામાનું ઘર. તો પોરબંદરમાં સુદામાનું ઘર છે. તો આપણે સુદામાના ઘરે આજે એમના દર્શન કરવા આવ્યા છીએ, જોવા માટે આવ્યા છીએ. તો દોસ્તો, તો આપણે ગાડી અહીંયા મૂકી દીધી છે અને હવે આપણે સુદામાના યાત્રાધામમાં જોઈએ. આ જુઓ તમે, સુદામાપુરી યાત્રાધામ. હવે આપણે સુદામાના યાત્રાધામ પર જવાના છીએ. એ જેમ પાછો આવ્યો બધો, કેવું થયું? એવું હતું. આ જાહેર સૂચના, જાહેર સૂચના.
કૃષ્ણ કનૈયા લઈને આવી છું.
આ જો કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન જાતે જ જોડે રાખીએ છીએ અમારા બેન આ જ્યોતિબેન. સુદામાનું મંદિર, સુદામાનું ઘર. સુદામા પેલા હોટલ હતા હતા, અહીંથી ગયા હતા. પણ એ વખતે નેનું ચકલું જ હતું. અરે હા, એ બતાવી દઉં તમને સુદામા અને કૃષ્ણ ભગવાનને હું બતાવું છું અહીંયાથી. પ્રસાદી ધરીને પાછા લઈ જાઓ, પ્રસાદી ધરીને પાછા લઈ જાઓ. હા, સુદામા અને કૃષ્ણ ભગવાનના સુદામા મંદિર છે. સુદામા બહુ મોટું મંદિર તો છે મિત્રો, જોઈ શકો છો તમે. આ સુદામા અને કૃષ્ણ ભગવાનનું મિલન, સુદામા અને કૃષ્ણ ભગવાન. આ સાક્ષી મહાદેવ મંદિર. આ કોક છે ભાઈ અંદર કુંડ, આ કુંડ હજો.
મંદિર છે.
એરટેલ જતું રહ્યું.
દ્વારકાથી સોમનાથ હાઈવે. આ કઈ ગોમ આવી ની? માધવપુર. માધવપુર દરિયા કિનારો. માધવપુર દરિયા કિનારો. માધવપુર દરિયા કિનારે દરિયાનો કિનારો. સોમનાથના મંદિરે આવી ગયા છીએ. પાર્કિંગમાં ગાડી મૂકી પાછળ પાછળ જે દેખાય છે પાર્કિંગ છે, તો આગળ ગાડી પાર્કિંગ કરી અને હું હવે આપણે રૂમ રાખી છે તો આગળ જઈએ છીએ. તો દોસ્તો, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. આજે સોમનાથના મંદિર અને જે પણ અહીંયા જોવાલાયક સ્થળો છે હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. અંત સુધી અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. દોસ્તો, આપણે સામે એક રૂમ રાખેલો છે. મંદિર દેખાય છે અહીંયાથી તમને દોસ્તો, સામે જે મંદિર દેખાય છે મંદિર છે. તો આપણે અહીંયા પૂરો સોમનાથનું જે પણ અંદર દર્શન કરવા લાયક હશે એ સ્થળો તમને બતાવું છું. તો અમારા બ્લોગમાં તમે અંત સુધી બન્યા રહેજો. આ સામે શ્રીમદ નારાયણ છે, તે આગળ આપણો રૂમ રાખેલો છે. તો આપણે હવે રૂમમાં જઈને મળીએ દોસ્તો.
हाय गाइस, ये हमारा रूम है somnath में।
હેલો ગાઈસ, હોટલ છે અમારી. કેવી લાગે છે કમેન્ટ કરજો. હોટલ કેટલા રૂપિયા?
1500, 7 બેડ.
1500 રૂપિયાનો રૂમ છે, 7 બેડ. સારી લાગે કમેન્ટ કરતા રહેજો. somnath મંદિરની બાજુમાં જ છે. જ્યોતિબેન
કોઈ દિવસ રોકાવું હોય તો અહીંયા આવજો.
જ્યોતિબેન અમુક કોક બોલશે.
કોઈને રોકાવું હોય તો અહીંયા આવી જજો, સગવડ સારી છે.
સારી છે હોટલ, સારી છે.
કૃષ્ણ કનૈયા ભેગો લઈ
જ્યોતિબેન છે, કૃષ્ણ ભગવાનને જોડે લઈને જ ફરે છે. આ 3 દિવસથી.
આ છે મારા મામા, અમને લઈને આવ્યા છે. આ છે મારી બે બહેનો, આ મોટી, આ નાની, પણ આ જાડી છે થોડી. આ મારો ભાઈ, એ થોડો ઊંચો છે.
તારું પોતાનું બતાય ત્યાં કોણ બોલે એ તો ખબર જ ના હોય.
અને આ હું છું આશા.
હા હા,
આ મારી ભાભી છે, થોડી પાતળી છે, એને ખાવા કોઈ આપતું નથી.
આવે છે સોમનાથની બાજુમાં trivenisangam. જો આગળ ત્રણ નદીઓ ભેગી થાય છે, હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. આ trivenisangam કહેવાય છે. અહીંયા ત્રણ નદીઓ ભેગી થાય છે. દરિયાના ત્રણ નદીઓનું મિલન અહીંયા આગળ થાય છે. trivenisangam. અહીંયાથી દૂર દૂર સુધી ત્રણ નદીઓ અહીંયા આગળ ભેગી થાય છે. આ trivenisangam કહેવાય છે. આજે trivenisangam. આ અહીંયા આગળ ત્રણ નદીઓ આ જગ્યાએ ભેગી થાય છે, તો તમે જોઈ શકો છો સામે સુધી. ત્રિવેણી સંગમના દર્શન કરી લેજો મિત્રો, તમે પણ જતા રહેજો. સોમનાથથી લગભગ 1.25 કિલોમીટર દૂર છે, કે બહુ દૂર નથી trivenisangam. કોઈ પણ આવવું હોય તો સોમનાથના મંદિરના દર્શન કરી ત્રિવેણી સંગમની અંદર. હેલો, તો આપણે આવી ગયા છીએ દરિયાના કિનારે મોજ માણવા માટે. તો આ સોમનાથના મંદિર છે. મંદિરના પાછળની ભાગની અંદર, સોમનાથના મંદિરના પાછળની ભાગની અંદર આ દરિયો છે. તો દરિયા કિનારે બસ મોજ માણવાનું છે. તો આ પબ્લિક જુઓ, પબ્લિકનો પણ આજે ફૂલ નજારો છે અહીંયા આગળ. પબ્લિક તમે જુઓ, આ દરિયા કિનારે કોઈ ઘોડા ઉપર બેસે છે તો કોઈ ઊંટ સવારી કરે છે. આ રીતે દરિયા કિનારે હોય છે. આ દરિયો જો, દરિયો ઝુલાકે મારી રહ્યો છે. આ દરિયા કિનારો જોઈ લો ભાઈ મિત્રો, દરિયાદેવના દર્શન કરી લેજો મારા વાલીડાઓ. દરિયાની મોજ, જોરદાર પવન આવે છે, એકદમ ઠંડો કુલ, ઠંડો કુલ પવન આવે છે, એકદમ મસ્ત. પાછળ પાણી આવે છે. હા ભાઈ, ઘોડાની સવારી કરી રહ્યા જો મિત્રો. હા, પાણી આપણા પર્સ કરીને જતું રહ્યું મિત્રો. જો આ લોકો નાહવા પણ જાય છે. જો પેલા બંને જણા, જો એ નદીમાં દરિયાની અંદર નાહવા બેઠા છે. તો એ જો આ નદી દરિયાની અંદર જો આ લોકો નાહવાના, જો પાણીની અંદર કેટલું જોર મારે છે દરિયો. લોકો બીવાતા પણ નથી. આપણને તો અંદર જતા બીક લાગે છે ભાઈ. તો ભાઈ જો અમારું બધું ફેમિલી આ બધું દરિયા કિનારે આવી ગઈ છે દરિયાની મોજ માણવા. બહુ મજા આવે એવી છે મિત્રો. તો કોઈ પણ આવો તો સોમનાથના મંદિર પાછળ ફક્ત 5 રૂપિયા ટિકિટ છે. તો કોઈ પણ આવવું હોય તો આવી જજો મિત્રો. તો આપણે હવે આ વિડીયો અત્યારે હાલ અહીંયા પૂરું કરીએ છીએ. પછી આપણે જવાના છીએ આપણા રૂમ ઉપર. રૂમ ઉપર જઈ અને પછી જવાના છીએ આપણે બહાર. તો તમે મિત્રો મારા બ્લોગમાં થોડી બન્યા રહેજો.